કોમ જવાનું પાછું મોડું થઈ ગયું સાત તો. અને ડોશીને કીધું હતું કે ટિફિન બિફિન રાતે લઈને આવો તો ધોઈ નાખવાનું. એટલે ટિફિન બગડેલું છે આજ તો. બાજરીનો રોટલો અને બટાકાનું શાક એવું બધું બનાવ્યું. અરે હે કુવાને કોઠે ચાર સાધુ રાડે આયા, બેન મને પોણી ડાપો ગુરુ વિના.
ના શ્યામ રહીએ.
મેઠા એમ કોમ નહીં આવવાનું ભાઈ?
બધા વાઘુભાઈ કોમાં આપવું છે, પણ એ તમે ઓટો મારો પેલો ભૂંડા હતો કે તમે કોઈ જોતા આવો પછી વાળી ટાઈમ એટલે નીકળીએ 9 વાગ્યાનો ટાઈમ કે આપણે તો
હોવા. હા તો ભાઈ, હા તો ફટાફટ આવો હળો, પણ ટિફિન લઈ હેડો.
ટિફિન તો લઈને આવવું જ પડશે ને ભાઈ.
હા તો ફટાફટ હળો.
હું બનાવી છે
આ બટાકા શાક ને બાજરી રોટલો બનાવ્યો.
એવું હું એ ગવાર લાવું.
હોવા. હા જે લાવવો હોય તમારે ભાઈ.
હા હા, રણમાં આવું છે તો એનો હેતમ તો.
હા કશું વાંધો નહીં. હા ફટાફટ આવજે, મોડું થયું પાછું.
એ હા,
હો ગુરુ વિના કેમ રહીએ, કોમ જવું પડે ભાઈ. તો શું ખાઈએ? હા ઊંધું પાછું વખાય છે મારે. હા કોમ આવે રેડી કમ્પ્લીટ કમ્પ્લીટ. ફટાફટ ટિફિન ભરી. અલ્યા આપણને વાત તો લે કડવાનો આબાનો આબાનો.
અલ્યા આવશે, એને નહીં ખબર પડે કોમાં આવવાનું છે.
હા રે.
કડવા વેલાની ટોંડળી.
ડોહા ટિફિન લુખી દે.
હા બસ હવે લુખી જ રહ્યો છું.
હા તે હવે લુખી દો.
આ તો હલવો બનાવ્યો છે મારી માની છોકર, મારી ડોશીને હલવો બનાવ્યો છે. હા મારે પેલો મેઠિયો ના પેલો છે ને વાઘુ, બે જણા ઈવન ટિફિનમાં તો કદી જિંદગીમાં સારા જ ના આવે. ગમે તો કોમ જઈએ પણ ઈવન તો ગેસ છો પેલો તો ડુંગળી બટાકો લઈ લઈને હેડે આવે છે. અને તે દાડા મારી માની છોકર મેથીનો મસ્ત આવડો ને આવડો ગચ્છો ડોશી કી લ્યો બધા ભાઈ ભેગા થઈને ખાજો, હું ખાય. અને આ બેટા વાસોટવા પડી જાય તે ઈવાનું એ ખાઈ જાય ને મારું એના હમુદું મૂડું.
ના લુખી દે.
આ લુખું છું પણ
હા તો લુખી દો ભાઈ, મારે આખો દા ઘરનું કોમ હોય ડોહા.
એટલે વાપર કે હલવામાં થોડું કોઈ વધારે ખોટ ના નાખી હો, કારણ ઘરે મનો સ્વભાવ.
હા હા હા
એ લુખી વાત તો કાલ હોતે જોતો બજારમાં તે ગાજર લાવ્યો છું, તે ગાજરનો હલવો આજ તો કોઈને આલું જ નહીં, એકલા એકલાને જ ખાવું છે. મારી માની છગન એ એકલા એકલા જ ખાવું છે. બસ આમાં થોડું ડોશે
હા
આ લુખાઈ ગયું ના હોય તો ભરી દેજે.
હલવો ગરમ હોય, થોડો ટાઢો થાય એટલે ભર દઉં હો.
આમાં હલવો કે છે ગરમ ગરમ બનાવ્યો છે ને પાછો હો પાછું મોય પોણી વળે તો બગડી જાય. એ આ ઠંડો થવા જાય ને પાછો ટિફિન ભરી દે. હું એટલી વાર આ ટાઢ છે થોડો તડકા બેહું.
એ હા.
હા, મજા આવે.
8 વાગી ગયા તો મોડું થયું છે, કોમ જવાનું છે ને મેઠે શિખર કેટલો રહ્યો? આ ડોશી આવો.
હા,
કોકરી ગોળ મેલ્યો છે ભાઈ ટિફિનમાં?
તમને કાલ તો કીધું તો કે થોડું લઈ આવા, થોડી કોકરી હતી મેલ્યો ચાલશે તો લઈ આવો મનસી નથી.
ચાલશે ચાલશે ચાલશે. ના ચાલશે હવે રાધે હળો.
અને સાસ નહીં
હા શ્યામ
તમે શું ભેંસ દેશ હાથો નહીં જઈ
હા તે કશું વાંધો નહીં, પેલો મેઠિયો લાવશે, ચિંતા જેવું નહીં.
જાણે એ સાસ બાસની આશા ના કરતા તો ભેંસ હાથો દે છે.
હા ડુંગળી
આ ડુંગળી મેલા છે બે ડળો.
સારું. અલે આ મેઠા તું યાર સાહેબ તો શું કરું શીખર?
એટલે ભાભી તપ્યા શું કહું અત્યારના પરમાં?
એ તો ટિફિન બનાવી એટલે થોડી તકલીફ
કેમ છે ભાભી?
મેઠાભાઈ, હા, કહું તમારા ભાઈને સાસ ને નહીં મેલી તો તમે લાવો તો સોટો આલજો.
હા ભાભી, હું કઈ ચિંતા કરો, ટિફિન ના બને તો ચાલશે, હળો મને ખબર આવું.
ના ના, ભાઈ છે ટિફિન તો
હા
લાય ટિફિન.
કર.
આણ પછી
અને કડવાને કીધું એ મારું એ મોડું કરસ.
તો ઈ થઈને જઈએ કોઈ સાથી ને બોલાતા જી ખેટ પઈ પછી પેલો કાઢી મેલ છે યાર આપણો તો.
યાર મોડું થયું એટલે બેસો સાર પૂરો કરી દેજો.
એ હાર. અને હોભળો છે,
હા
પેલા હાલ્લા ઓટાવા નાશા છે તે પૈસા આલતા જો.
મારા છો શેરા બધેલા છે અત્યારે મગજમારી કરીને જવા દે કોને ધંધા ઉપર.
કોમનો પાડાઈ ગયો હવે હલવો ભર દઉં ડુહાનો, તડકો ખાય ખાવા દે. એટલે આ ભેંસ છૂટી હી લાગે. આ કહું શીલો ડોહાના કે નવો નાખી દો નાખી દો, તો આ મોના નહીં, પચાસ બીજા ટોપા કરે પણ એ ના કરે. ડબ્બો પડ્યો રાખો, હમણાં ભર દઉં હું.
હા, એક તો ટાઢે ટાઢે ઠરી ગયો ને આ ડોશીને વાત તો ગાજરનો હલવો બનાય મારી માની શકો. આ તો બફોર પર ને ગાજરનો હલવો એવો ઠોકવો છે ને આમ. અને આમ તો આ પેલા બે જણ તો હોતા જ નહીં. મારી માની શકન બટાકો ડુંગળી લઈને હેડે આવશે બે જણા.
અલ્યા કરવા નહીં આવવાનું યાર મજૂરી
અચ્છા, હું નહીં આવવાનું છે ને
તો હું બેહી રહ્યો છું
તો હેડો બાપા.
શું બેહી રહ્યો મારે ભાઈ? આ નરો બેઠો, પેલી ડોશી ટિફિન ભરતી હતી તો હું કહું તને થોડી વાર તરકા સોયલ ઠંડી વાતી હતી.
હા હા
હું કહું ના ના
8:30 ત્યાં પછી 9 વાગે તો
લે
મોડું નહીં કરું.
ઓ ઓ
ઓબા ઓબા સોપાના હતો
એટલે હવે આ તો કે ઓબા સોંપવાના છે અને આપણા તો ઓબા સોપ શીકુળે સોપડા આપો તો તમે બેને ટિફિન લીધો છે કે?
ખાડા કરાવો આપણે તો તાણ
આવો ટિફિન
આ ટિફિન લાઈન
હા તો બરોબર. લે આ ડોશીને ભરીને કમ્પ્લીટ મેલ્યું છે.
લેવાના છે.
હા લ્યો.
હેડો લ્યો, અમારે તૈયાર કરીને ડોશીને મેલ્યું છે ટિફિન. હાય મારી માની છોકરાને બપોરે તારી વાત છે.
લે હડો હડો. હું જોવું છે યાર.
આ ડોશી તો ઘર બાર બંધ કર્યું નહીં ને તો શીખર શું થઈ રહી?
અલ્યા બૈરો બૈરાનું કામ કરી દો આપણે. હેડો મોડું થયું છે યાર.
હેજો
ઈ કોઈ નહીં, 100 મહિના રવાનું હોય છે, ઘેર આવવાનું છે પાછું.
હવે હેડજો હેડજો.
તાણ
હાય શીલો પરવાણે પરવાણે બાપ બધાયો ભેંસે બધાય. હાય લા ટિફિન ભર દઉં ડોહાન. અલ્યા ડોહાન ટિફિન જોજે, આ ડોહાન ખબર નહીં પડતી હોય કે આ ખાલી ટિફિન અને લઈ જતા રહ્યા લાગવા તો. લે હવે હલો હલો કરે વાઘુભાના મેઠાભામાંથી ખાસ. પછી હવે જે આઈને તો રખવા કરશે કે મારે હલવો ખાવા ના મળ્યો. હું આ બે કજિયા કરો તો.
તાહાના નમી ગયો સાલે પાછું. એ લે આવો, બે લે તમે બે ઉભા. ચેલા ખાડા કરે ને એટલે ખાડા ખાડા મેકી દો હો.
હા, ખાલા તો કરે છે ખાસા, પણ તાર શાણા પાર આવશે તો પેલા બે ત્રણ મજૂર કરે તો એ શાણા આવશે શીખર. વાઘુ પા પેલા કડવો પણ મેઠો પા તઈને કીધું છે, પણ શાણા આવશે શીખર. તો પછી કે પૈસામાં કે 150 ને 200 રૂપિયા ને એવા માગશે મારા પાણ, મોડા મોડા આવું છે. એમાં જોયા સેવા ખાડા કર્યા પેલા જોયું તો.
કડવા ભાઈ તમે શું લાયા ખાવા?
હા, અમે ગમે તે લાવે એ તમારે શું જોવાનું આવે? મરસું લાવે, રોટલો લાવે, તમે તમારે હવનું ખોક, તમે શું કઈ ચિંતા કરો?
પણ કેવા તો કોઈ નહીં પેલા થઈ જો.
આમાં ભાઈ તમારા ઘરનું તમારે ખાવાનું છે, મારા ઘરનું મારે ખાવાનું છે, તમારા ઘરનું તમારે ખાવાનું છે, એ કહેવાની શું જરૂર આવે છે?
મેઠિયા સાંજ તો આલે ને મને.
હા ભાઈ ઓજો
સાસ તો મળશે.
આ તો તમારે જે સાસને બાસિયા તમે તો તમે એક બે જણા લેજો, મારામાંથી કશું નહીં મળે તો પછી એવી આશા ના રાખતા.
હા
તારે સા લેવે તો હું હાલે બીજું તો.
ના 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 ના,
હા
અરે કશું નિયમ બનાવે છે, નિયમ પ્રમાણે હવાનું ખાવાનું.
બસ હવ હવનું ખાવાનું.
ભાઈ, આપણા તો જે લાવે છે ખાવાનું, બીજું તો શું તાણે.
અને હોભળ, મોડું થયું સર, ટિફિનમાં નાટક કર્યા કર, મોડું થઈ ગયું સર આજ તો. લે હું તો ભરાવું છું. અને જો
અરે મારા રહોર ઢોળા એવો છે લ્યા.
એ તમારો રહો ઢોળાવો એ તમારો પ્રશ્ન છે.
આ મારી આ કાલ સીડીઓ ચડી જતી.
હા
હે બટાકો હોય એમાં તો પછી સીડીઓ જ ચડે કે.
ના, ટિફિન આવડું પેલું થઈ જાય ને ઊંધો, એટલે ડબ્બામાં તેલ ઢોળાય પછી.
હમ
લેવડો તા
ઓ
એ તો પછી તને મરસાન ડબ્બામાં કોકડી ગોર મેલી એટલે પછી ઢોળાય જ કે.
માર શું ના આવે લે ભાઈ, બધા વખત કોઈ
ગરમ ગરમ મરચું હોય એમાં ડબ્બામાં કોકડી ગોર મેલે એટલે બધું રતર પતર જ થાય.
મારી આ તો કોઈ ટાઈમ છે તમારે આપવાનો?
એ શેઠ થોડું મોડું થઈ ગયું
કેવા માણસ છો તમે તો.
પણ શું કરાય?
શું નહીં યાર, મોડું થઈ ગયું.
પણ આ પેલા લોકો શાનના બધા આ શાનના વાગે કોમ કરે છે ખબર નહીં પડતી. વહેલા તો મને કીધું તું, પછી કે મજૂરી માગશો એટલે કે 150 આલો ને 200 આલો ને.
હા બરોબર, હારું હારું.
શેઠ પણ ટિફિન બનાવવાનું તો મોડું થઈ ગયું.
એ
ટિફિન તો બધા ટિફિન જ બનાવશે તને ઘેર. લેડો કોમ વાળો આ વાત કહું, બે જણ પેન જો પેલો ઓબા પડ્યા લેવા તો થયા બે જણ.
હલો,
તો હું ઠેલી તોડી તોડીને તને વાપવાનું ચાલુ કર.
ઓહો, આ થોડી માટી કાઢી દેજો, મેં પેલી પડી ચાલ
આ માટી કાઢ દઉં.
હું કરું?
લેતો ઓબા લેતો.
અરે બાપા, આટલા ઊંડા નહીં ચાલે શેઠ?
ઓહો, અરે હાલ પડી તો માટી થોડુંક કાઢ નાખો. પેલા પગ આવ્યો કે ભાઈનો મજામાં
હા
હા
એ ઠેલો તોડવી પડશે.
એ તો હું તોડી આવશે.
ના, હું પેલા કોમ કરે જોતો એમ પણ
આટલો સોંપી નાખું શેઠ.
શું પાછું શું કહો?
હા ભળો કે મને બપોરે ખાવાનો ટાઈમ થાય ને એટલે પાછું આજ તો ગાજરનો હલવો લાવ્યો છું તે થોડુંક આવજો સપટી સાખો હોય તો.
એ ખાવા બાવાની પછી વાત કરો, પેલા કોમ કરવાનું કરો તમે સોના મોના. તારે તો મોડું મોડું આપવું છે ને પાછું ખાવાની વહેલા વહેલા તમને 1 વાગે બોલવાનો તે.
હા તો ગાજરનો હલવો લાવ્યો છો.
ના વધુ નહીં તો ખાજો તમે.
મેઠિયા શેઠ કાયા થયા છો પાછા આ મોડા એટલે
હા, વાત સાચી જો વાગુ ભાઈ, પણ કેટલો ટાઈમ થઈ ગયો, 9, 9:15 થયા એટલે.
કશું વાંધો નહીં. અને પેલા ખાવાના નિયમો છે ને એ હોય જો નિયમો બનાવે એટલે આપણે શું ખાવું છે કે?
હા, અને આપણે જોઈએ ને બધી પકવાન લાવો તો નહીં ખાવ. આપણા તો જો મરચું રોટલો લાવે ને તો મળી એમ પીને ખાવું. શું કીધું?
હવે હા, આપણે આપણું ખાવાનું છે ભાઈ.
હા, હું સા લાવ્યો, ચિંતા ના કરતો હો.
હવે આ વળી હંપીને ખાવાનું આપણે.
હા, વાત સાચી છે. હવે ખાઈ લેવાનું એમ હું.
એ ઓહો
કાકા, બાપુ માપનું નાખજો પાછા.
હા, ના ના, કમ્પ્લીટ. તમે જે માપ કાઢેલી છે કમ્પ્લીટ.
હા, તમે પેલા બાજુ જવા દો, પેલા ખાડા રે નીકળે એકમ મેકી દો.
સારું
એ બાજુ
આ પેલા ખાડા નહીં દેખાતા રે બોલે ને તમે કાકા માપનું નાખજો.
માપનું માપ.
કાકા તમે પકડવા ખાવા નથી વાર છે, તમે ફોન કરો કરો. હા તો ભાઈ પાછા ખાવાની વાતો કરો તારી.
છે બીજું?
પેલા માટી માટી જોજો, ચેક કરી દેજો. મો હા થેલીઓ ખરી ને, પેલી બ્લેડ પેલો લાવું એટલે પછી આ બ્લેડ કાપી નાખ, આખું થેલી કાઢી નાખવાની.
હા તમે યાર કડવાનું થોડું મંદુ મંદુ કોમ આલ્યું છે.
હો, એટલે ખાતર કે તો નાખું છું, વાંધો નહીં.
હા
ચલો
સારું. પેલી બ્રેડ લાયા છો?
પર આ લાયા.
હા રે છેદના કાપવાનું કહેજો.
હા જો, અરે પેલા ઉપાડીને અંદર મેકી દો.
હા
એમ ના એમ જો માટી ના પડે, માટી અંદર ના પડે વધારાની.
પેલા ઉપર અંદર. હા
એ શેઠ,
બધું
ખાતરનું એ આલજો. આ મને સારું ફાવે.
તમે ફાવો ને? હાલો તો તમે કરો, તો તમે ખાતર નાખો.
મેથી નાખી તું હાર.
નક્કમું પેલી કોથળી.
હળો હું નહીં રહેવાની યાર. બેગ તો તમે યાર વન ટાઈમ કાઢો છો, મારા બગાડો ટાઈમ બગાડો છો. ઉભા પેલું ખાતર નાખવાનું તો સાઈડમાં પેલું માટી નાખો પેલા.
આ તો કાયમનું કારીગર છે.
પાણી તો બરોબર છે. આ છોડ સુકાઈ જાય યાર, મારે નુકસાન કેટલાનું પડે ખબર તમને?
જો અરે હેઠળ હેઠળ નાખજો પાછું કોઈ
એ તો આ બધું પાછું ભેગું કરીને એકમાં ભર્યા થેલી બેલી કોકમાં. લે હળો હળો, શાનના એક ખાડો પૂરો છે યાર, એક ખાડો.
વાઘુભાઈ લાવો
હા
લે આ બ્લેડ લાવ્યો, લ્યો
હા
બીડી બીડી લાવો કોઈ તો
હું તમે પાડો બરોબર.
હા હા હોય છો બીડીઓ પડી છે મારા પાસે.
બીડી વેટ લાવો કે. અરે લાખી લે તલબ સાહેબ.
એ ભાડી યાર, તમે એક ઓબો બે જણા શું કરો છો?
હા
તાણ તાણ એક જણો ખાતરના એક ઓબો પકડી રહ્યો છે.
એ તો ખાતર મૂકો. અરે તોડી ને. હા
હા ના
બે બે આમ જુદા જુદા થો.
હા
આ તો આ નહીં આ બાદ જગ્યા.
એ હા
આના પાછો જો બે બે ના ગયા, આના કોણ કરશે પાછું?
હા હા સાહેબ.
એમ ના તૂટે.
હા
પેલા અમારે દાદા બરોબર બ્લેડ લાવું યાર, તમારી બગાડશો, છોડ બગાડશો.
હા શેઠ. હા
તા ઓન કોમકાજ થોડું રેડી લાગે છે. તો મૂળ બહાર ના રહો.
ના ના
લ્યો, તમે તો મારા તમારી વેટ કરવી પડે છે. મય મેકો પેલા ઉપાડીને.
હા
ઓવે મય મેલો.
હા
આમ આમ આ માટી પાડી મય.
હા
દાદા તમે શું કરો છો? પણ આ બધું આવું ના ચાલે બધું. સરખી ફાળો દાદા ઠેલી, શું આમ કરો છો યાર તમે તો? આવ છોડ ઊભો કરો.
હા
એ આ હું નાટક ચાલે છે કે હું જુઓ તમે? જો પેલો કોમ મળાડો
સારું.
એટા પતરી ખોવાઈ જઈ, પ્લેટ ખોવાઈ જઈ.
હે
તો મારે આખી જિંદગી ખોવાઈ જેવી લાગે છે.
ખેતર જઈને આવ્યો, થાક્યો બાપા. ખેતરનું કોમે જેવું કહેવાય, થાકી જવા. આજ તો રોતવાની ચિંતા હ નહીં. હવાર હલવો બનાવી દીધો તો તે ખાલી ખાઈ લેવાનું હ અને હુઈ જાઉં બાપા. ડોહાના તો આજ ખાલી ટિફિન લઈ જા, હજી આઈને કજો મોટસપ પણ કોઈ નહીં, બે શબ્દ બોલશો બિચારા ભૂખ્યા રહ્યા તો બોલો તો ખરી જ ને. એમ તો ઊંઘવા દે ખાઈ.
તેરી આંખો કી દરિયો સે. બેઠ્યા કેટલું પટ્યું
હા હા, હજી પૂરતી.
હલો કાકા, કેટલા આવ્યું કામકાજ?
આ કરી છે?
હા શેઠ, આર્ય પૂરતી તો ખાટો કમ્પ્લીટ.
હા લેડો, એક કામ કરો, હવે ભૂખ લાગે તો ટિફિન બિફિન ખાઈ લેડો.
હા
હા
ભૂખ લાગે ને ટિફિન બિફિન ખાઈ લેડો જોડો.
હા
ખાઈ લે, ખાઈ લે.
હા હા જો હેડો, પછી કરો એ બધું.
હા
હેડો
મેઠા ખાઈ લેવ તને.
હા, લે
હા, ખાઈ લો પછી ખાઈને કરો. હો કોમ
અરે પેલો તો પોકે. તમારે ખાવું નહીં સાહેબ?
હું ખાઈને આવ્યો. હો
સારું.
લો ટિફિન લાવી.
ટિફિન લાવ્યા, ખાઈ લેડો.
હા,
હા પછી ખાઈને તરત પછી ઊભા થઈ જજો.
હા હા ભાઈ,
એટલે આ બધું આ પતાઈ દેવાનું આપણે કોમ.
પેલા કળવાન બોલાવે.
એટલે જો પહોંચ્યો પહોંચ્યો.
હા અરે
સારું છે. હાથ નહીં ધોવા લે.
હા, જા પેલા આ ખૂંટા કોને ભરાય છે લ્યા ટિફિન?
મારું તો ભાઈ ઝઘડવા
હા હા, લે ના તાર ટિફિન.
એ મારું છે.
ટિફિનમાં કોઈ સાર હોય ના.
ઓકે બેસ્યું
હા ચોકા
હા સોયલા બે ગયો
ઓકે.
હા તો તાર બે. હો
તું
ગળો.
હું તો એ બે હું તમને હવારે જ કીધું તું ખાવ હોન ટિફિન હવ ખાય મારા, તમે તમારું ખો તમારું બે વખત.
પણ મારું ના ખાવ, મારું તો થોડું તો ખાજો ને, એક ખવડાવું તમને.
ના ના ના, એ હું છે નિયમનો પાકો છું. હું તો ને મારા એ તો હું પેલા બાવળે એક લેબડા ગમે તે શોખ બે ખાઈ લો, તાર ખાઈ લો.
એ મેઠી આપો તો કોઈ કીધું
આવો લાઈન હે ને જે લાય હોય વળી બરી હોય વળી ટિફિન ગાર તારા મારા ગારનું છે તારે જે હોય ને.
મારા બટાકાની બાજરી
સંપલ તો કાઢ લે, સંપલ તો કાઢ ખાતી વખત.
હા સંપલ ફોર્મમાં
મારે માની છોકરાને કોઈ હારી હારી વાનગીઓ બનાવી કોઈ થોડું થમન થોડું હાલવાનું હોય. વાત કરો છો જે નિયમમાં પાછો મીદ બનાવ્યું છે ભાઈ. હવ હો ના હવ ટિફિન ખાવાનું. હાશ, મારે માની છોકરાને ગાજરનો હલવો, ગાજરનો હલવો ડોશીને બનાવ્યો છે. હે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા પરમ. મારા બેટા આ તો ખાવાનું સારું એ કંઈ નહીં, શું બનાવ્યું છે મગાવ્યું એ નહીં, પણ નિયમમાં લોસો પડે. હા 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 હા, ગાજરનો હલવો. શીરીઓ બીરો નહીં સારી કા? આ પાછો ગળી પાણી શીરીઓ. અરે હા, અલ્યા અલ્યા, સાંભળ્યું કે એ તમે તાર ખો? હા, આ થોડો ગાજરનો હલવો લાવ્યો છું પાછો, પણ આમાં નિયમમાં સારું ખોટું આપણો નિયમનો ભંગ નહીં કરો. તે તાર કહો. હા, ગાજરનો હલવો લાવ્યો આજ તો. આજ તો ગાજરનો હલવો છે. હા હાલીને એક જ ડબ્બો ભર્યો છે. તને ખબર તો મારે ખાવા એક ડબ્બામાં ગાજરનો હલવો તો હલવો, પણ મોય મેઠાને સપટી એ નહીં. અલ્યા, થોડું ઘણું હાલશે મને. હું હાલ નિયમ જ બી બનાવે છે ને. મારી માની શકન આ ડોશીએ પાડા જેવી એમને નહીં થઈ. ખાલી ટિફિન, આ ખાલી ટિફિનમાં મોકલાયું છે. એ મારી હારી ખાઈ જાય બધો, અડધો ટંક તો અડધો ટંક, કોઈને કહેવું નહીં. મારી હારી ખાઈ જાય પેલી ગાજરનો હલવો.